નમસ્કાર આપ જોઈ રહ્યા છો આઈસીબી ટ્વેન્ટી ફોર ન્યુઝ જોઈએ આજના સમાચાર સાવલી સુપ્રસિદ્ધ ભીમનાથ મહાદેવ મંદિર ટ્રસ્ટ સંચાલિત શાળા સંકુલમાં ગંગોત્રી સ્કૂલ દ્વારા વાર્ષિક ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી સાવલી સુપ્રસિદ્ધ ભીમનાથ મહાદેવ મંદિર આવેલું છે જ્યાં બ્રહ્મલીન પરમ પૂજ્ય સ્વામીજી સ્થાપના કરેલ શૈક્ષણિક સંસ્થા સંસ્થાપકી ગંગોત્રી શિશુ વિહાર ગંગોત્રી વિદ્યાલય અંગ્રેજી ગુજરાતી માધ્યમ પ્રાથમિક અને હાઈસ્કૂલનું ગંગોત્રી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સાવલીનગર અને તાલુકાની પ્રજાના બાળકોને શિક્ષણ મેળવવા વડોદરા શહેર સુધી ન જવું પડે તે આશયથી કરાઈ રહ્યું છે જ્યાં આજે ગંગોત્રીની અલગ અલગ શાળા વિભાગમાં માં અભ્યાસ કરતા એક થી પાંચ ધોરણના એકસો પચાસ થી વધુ બાળકોમાં દેશભક્તિની ભાવના કેળવવા વિવિધ સંસ્કૃતિ ગીતો રજૂ કર્યા હતા શાળામાં વિકાસની વિવિધ કુર્તિઓ નૃત્ય રૂપે રજૂ કરી હતી અને હાજરજનોને મંત્ર મુગ્ધ કરી દીધા હતા શાળાના બાળકોને પ્રોત્સાહન રૂપે ઇનામ આપી તેમનો ઉત્સાહ વધાર્યો હતો શાળાના આચાર્ય તેમજ સ્ટાફ ટ્રસ્ટીઓ દ્વારા સુંદર સંચાલન કરાયું હતું આ પ્રસંગે શાળાના આચાર્ય શાળાના ટ્રસ્ટીઓ તેમજ સાવલીનગર પ્રમુખ હર્ષભાઈ પટેલ રમણ કાકા શિલ્પાબેન અને ભદ્રેશભાઈ પાઠક ઉમંગ કાકા અને વિદ્યાર્થીઓના વાલીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા આજ રોજ ગંગોત્રી શિશુવિહાર અને ગંગોત્રી કેજી વિદ્યાલયના બાળકોએ વાર્ષિક ઉત્સવમાં એકસો પચાસથી વધુ બાળકોએ ભાગ લીધો તેમાં વિવિધ કાર્યક્રમમાં નાટક તથા જુદા જુદા ગીત રજૂ કર્યા અને તેમાં ઉપસ્થિત કાકા બચુ બચુકાકા હર્ષભાઈ શિલ્પાબેન તથા પ્રિયાબેન ભદ્રેશભાઈ રાજદીપભાઈ વાલીઓ તથા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમને ખૂબ જ સફળ બનાવ્યો